તો આ તરફ ભાવનગરમાં પણ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા 20 દરવાજા ખોલાયા. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. તંત્ર દ્વારા હાઈ એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. સિઝનમાં પ્રથમ વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. 17 ગામોને એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. નદીના પટમાં કોઈ પણ લોકોને અવરજવર ન કરવા તાકીદ કરાઈ છે. શેત્રુંજી ડેમ ફરી એલર્ટ બોર્ડમાં આવી ગયો છે. 20 દરવાજા ખોલી દેવાની ફરજ પડી છે. આપ જોઈ રહ્યા છો, ભાવનગરમાં પણ અત્યારે વરસાદ કહેર મચાવી રહ્યો છે, કારણ કે ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા 20 દરવાજા ખોલી દેવાયા છે. તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. લોકોને બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તંત્ર દ્વારા હાઈ એલર્ટ મેસેજ જાહેર કરાયો છે. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. સિઝનમાં પ્રથમ વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. 17 ગામોને એલર્ટ મેસેજ જાહેર કરાયો છે, કારણ કે નીચાણવાળા ગામોમાં જ્યાં ફરજ લાગે ત્યાં પાણી છોડવાની જરૂર પડે તો 17 ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં કોઈ પણ લોકોને અત્યારે અવરજવર ન કરવા માટે સૂચના અપાઈ છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે અલ્પેશ ડાભી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. અલ્પેશ, હાલ શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમની શું પરિસ્થિતિ, વાતાવરણ કેવું?
જે ચોક્કસ જણાવજો, ખાસ વાત કરીએ તો જે પ્રકારે ઉપરવાસમાં સારો વરસાદ પડી રહ્યો છે, જેને લઈને આ ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતો જે શેત્રુંજી ડેમ છે તે સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થયો છે. ખાસ વાત કરીએ તો જે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને ભાવનગર માટે એક વર્ષથી પીવાના પાણી અને ખેડૂતોને પિયત માટેની જે પાણીની સમસ્યા છે તે ક્યાંક ને ક્યાંક હલ થશે. જે પ્રકારે વાત કરીએ તો હાલ જે ઉપરવાસમાં 1800 ક્યુસેક પાણીની જે ધરખમ આવક શરૂ છે, જેને લઈને શેત્રુંજી ડેમના 20 દરવાજા છે તે 101 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે, જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. તળાજા અને જે મહુવા સહિતના જે વિસ્તારોના જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. જ્યારે વાત કરીએ તો આજે દરવાજા ખોલવામાં આવ્યા છે, તેને લઈને જે નદીનો સ્રાવ વિસ્તાર છે તેમાં પણ લોકોને અવરજવર ના કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. છેલ્લા 5 દિવસથી જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તેને લઈને આજે ડેમ છે તે ઓવરફ્લો થયો છે. સિઝનમાં પ્રથમવાર આ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી અલ્પેશ, એટલે કહી શકાય કે અત્યારે શેત્રુંજી જળ સપાટી જે વધી રહી છે અને દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, ત્યાંથી ક્યાંક ખેડૂતો અને લોકોને ફાયદો થશે પીવાના પાણી માટે, પિયતના પાણી માટે. પરંતુ હાલ જે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે, તંત્ર કેવી કામગીરી કરી રહ્યું છે?
જી, ચોક્કસથી જે પ્રકારે શેત્રુંજી નદીનો જે સ્ત્રાવ વિસ્તાર છે, તળાજા અને જે પાલીતાણાનો કેટલોક ભાગ આવે છે, જેને લઈને જે 17 ગામો છે તેને એલર્ટ કરવામાં આવે છે, જેમાં પાલીતાણા તાલુકાના 5 ગામ આવે છે અને જે તળાજા છે, તળાજા તાલુકા વિસ્તાર છે તેના પણ કેટલાક ગામો આવે છે જેને એલર્ટ કરવામાં આવે છે. હાલ જે પ્રકારે કેટલાક લોકો જે નીચાણવાળા વિસ્તારોમાં રહે છે અથવા જે પશુપાલકો, ખેડૂતો છે જે સ્ત્રાવ વિસ્તારમાં પસાર થતા હોય તેવા લોકોને હાલ તમામ શેત્રુંજી નદીનો જે પટ વિસ્તાર છે તેમાં ન જવા સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા હાલ ડેમ પર પણ કડક બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. જે પ્રકારે લોકો છે તેને પણ એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે.
અલ્પેશ, આપ કહી રહ્યા છો કે આગામી દિવસોમાં આ પાણીથી ખેડૂતોને ફાયદો રહેશે, પરંતુ આ વરસાદને કારણે અત્યારે પાકોને કેટલો ફાયદો, કેટલું નુકસાન?
જી, ચોક્કસ જે પ્રકારે શેત્રુંજી ડેમ ભરાયો છે તેને લઈને આગામી સમયમાં ખેડૂતોને પિયતના પાણીને લઈને સમસ્યા હલ થશે, પરંતુ જે પ્રકારે અત્યારે વરસાદ વરસી રહ્યો છે ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં, તેને લઈને હાલ જે પાક ઉભા પાક છે તેને થોડી નુકસાની જવાનો ભય ફેલાયો છે. કારણ કે જે પ્રકારે વાત કરીએ તો જે વરસાદ આવી રહ્યો છે તેને લઈને અવિરત વરસાદથી જે કપાસ સહિતના જે પાક છે તેમાં નુકસાન પહોંચે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ વરસાદે વિરામ લેતા હાલ ખેડૂતોને થોડીક રાહત અનુભવાય છે, પરંતુ જો ફરીથી વરસાદ આવશે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મોટી નુકસાની ભોગવવી પડે તેવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
અલ્પેશ, અત્યારે સવારથી જ બધી જગ્યાએ બધા જિલ્લાઓમાં વાતાવરણ છે તે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે. ભાવનગરનું વાતાવરણ કેવું છે? વરસાદ છે કે માત્ર તડકો છાયા જેવું દેખાઈ રહ્યું છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગરમાં જે પ્રકારે વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે, વાદળછાયું વાતાવરણ સાથે થોડો ઘણો તડકો પણ જોવા મળી રહ્યો છે, પરંતુ કેટલાક જે ભાગો છે જેસર, મહુવા, તળાજા, પાલીતાણા જેના જે કેટલાક ભાગો છે ત્યાં વાદળછાયું વાતાવરણ યથાવત જોવા મળી રહ્યું છે. જો કે વરસાદ ગત રાતથી સમગ્ર જિલ્લામાં વિરામ લીધો છે, પરંતુ હાલ જ વરસાદ જેવું વાતાવરણ જે છે તે બની રહ્યું છે. જો વરસાદ પડશે તો ખેડૂતોને ખૂબ જ મોટી નુકસાની ભોગવવી પડે તેવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
જી અલ્પેશ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ ભાવનગરની જે સ્થિતિ છે તેમાં તંત્ર એલર્ટ બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી છોડવામાં આવે તેવી શક્યતા છે ત્યાં પણ લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. આ સાથે આગામી દિવસોમાં આ પાણી જે છોડવામાં આવ્યું છે, ડેમમાં જે પાણીની આવક થઈ છે તે ખેડૂતોને ક્યાંક ફાયદો થશે, પરંતુ હાલ જે પરિસ્થિતિ, જો વરસાદ વધુ પડશે તો ક્યાંક ખેડૂતોને નુકસાન થઈ શકે છે. ભાવનગરમાં હાલ સવારથી જ વાતાવરણ વાદળછાયું દેખાઈ રહ્યું છે, ત્યારે આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જે સૌરાષ્ટ્રમાં કરવામાં આવી છે તેના અંતર્ગત વરસાદ પડે તો ફરી એકવાર ખેડૂતો ચિંતામાં મુકાઈ શકે છે.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી માલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો તથા 1800 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના 4 તાલુકાના 122 ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.